Lions District three two three two B one દ્વારા રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટ સપ્તાહની ઉજવણી. Lions International District three two three two B one કૌશલ્ય શૈક્ષણિક સેતુ અભિયાન અંતર્ગત રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટ વીક સેલિબ્રેશનના ભાગરૂપે સાર્વજનિક માધ્યમિક શાળા સરખેજમાં તારીખ બાર નવ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ લાયન્સ ક્વેસ્ટ અવેરનેસ રેલી, સ્કીટ અને વેલિડિક્ટરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છસો એકોતેરથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મલ્ટિપલ કાઉન્સિલર ચેરમેન લાયન્સ શ્રી સુનિલભાઈ ગુગલિયા તથા ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી દક્ષેશભાઈ સોની દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યુથ આઇકોન શ્રી ચિરંજીવભાઈ પટેલ દ્વારા ભારતના યુવાધન એવા વિદ્યાર્થીઓએ પ્રેરણાત્મક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ એમપી ફાઇનાન્સ સર્વિસના મેનેજિંગ ડિરેક્ટર શ્રી મિહિરભાઈ પરીખે વિદ્યાર્થીઓને સફળતાની ગુરુચાવી આપી હતી.
સોશિયલ એક્ટિવિસ્ટ, લાયન્સમાં લાયન્સ ક્વેસ્ટના ચેરપર્સન તરીકે આ વર્ષે district three two three two B વનમાં સેવા આપી રહી છું. આજે અમારા પાસ્ટ ઇન્ટરનેશનલ ડાયરેક્ટરના જન્મ જયંતિના મંગલ શુભ અવસરે લાયન્સ ક્વેસ્ટનું ગ્રાન્ડ વેલિડિક્ટરી રેલી અને સ્કીટ સાથે સમાપન કરવા જઈ રહ્યા છે, જેમાં અમારા ડિસ્ટ્રિક્ટના ગવર્નર શ્રી દક્ષેશભાઈ સોનીના વિઝન સાથે આખું સપ્તાહ અમે ટોટલ ચૌદ સેવા કાર્યોની એક મહાયજ્ઞ આરંભ્યો અને એમાં કૌશલ્યનું સિંચન કર્યું. આજનું આવતું યુથ જે આપણું ભવિષ્ય છે, લાયન્સ ક્વેસ્ટ, ક્વેસ્ટ એટલે બાળકોમાં સંસ્કારનું સિંચન કરવું, અને જેમાં અમે આ વખતે સાત હજાર બસો અને એક.
મારું નામ દક્ષેશ સોની છે. આ વખતે Lions Club International District three two three two B વનમાં મારી જવાબદારી એઝ એ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની છે અને મારી સાથે મારા વાઇસ ચેરમેન ગિરવાનભાઈ છે, મારા ડિસ્ટ્રિક્ટ ચેરમેન લાયન્સ ક્વેસ્ટના રૂપાબેન શાહ છે, પ્રોટોકોલ ઓફિસર અમારા વિપુલભાઈ દવે છે અને પ્રેસિડેન્ટ શ્રી સુબોધભાઈ સુબોધિત સેન છે. આ વખતે એક અઠવાડિયું અમે રોહિત મહેતા લાયન્સ ક્વેસ્ટનું વીક જે ઉજવવા જઈ રહ્યા છે, જે અમારા પાસ્ટ ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ હતા અને એમની જન્મજયંતિ નિમિત્તે ઘણા બધા કાર્યક્રમો અમે કર્યા છે આખા અમદાવાદ અને ગુજરાતભરની અંદર. રૂપાબેને ખૂબ મહેનત કરી.